મોબાઈલમાં ગૂગલ ક્રોમ ઓપન કરતા આ પ્રકારની સ્ક્રીન જોવા મળશે, જ્યાં સર્ચ ઓર ટાઈપ યુઆરએલ, બાજુમાં માઇક અને બાજુમાં સ્કેનનો ઓપ્શન જોવા મળે છે. અહીંયા સ્કેન સિલેક્ટ કરીશું, કારણ વસ્તુ જેવી હોય તેવી જ વસ્તુ ઓનલાઈન શોધવા માટે આ ઓપ્શન સૌથી સરળ છે. જેમ કે અહીંયા આપેલ ફ્લાવર પોટ જો ઓનલાઈન શોધવો હોય તો સ્કેન કરતા આ પ્રકારે નીચેની સાઈડ ઈ-કોમર્સ વેબસાઇટ પર મળતી આવતી દરેક પ્રોડક્ટ તમને જોવા મળશે, જે તમે હાલ સ્ક્રીનમાં જોઈ શકો છો. સેમ પ્રોડક્ટ પણ તમને જોવા મળશે. ત્યાર પછી ફરીથી સ્કેન કરીશું અન્ય કોઈ પ્રોડક્ટ માટે, જેમ કે વોલ ક્લોક. આ પ્રકારની વોલ ક્લોક માટે સ્કેન આપતા જ આ જ મુજબની અન્ય ઘણી બધી વોલ ક્લોક તમને અન્ય ઈ-કોમર્સ વેબસાઇટમાં જોવા મળશે. હજી એક પ્રયત્ન કરીશું, બેક આપીને ફરીથી સ્કેન આપીશું. હવે આ પ્રકારનું ડોરેમોન, તેને પણ સ્કેન કરી શકાય છે, જ્યાં નીચેની સાઈડ અલગ અલગ ઈ-કોમર્સ વેબસાઇટમાં તમને તે પ્રોડક્ટ જોવા મળશે. જો કોઈ પ્રોડક્ટ પસંદ હોય અને ખરીદવા માંગતા હોય તો તેને સિલેક્ટ કરીશું. જેમ કે ફ્લિપકાર્ટમાં ઓપ્શન છે મુલાકાત લો, ત્યાં સિલેક્ટ કરતા જ ફ્લિપકાર્ટમાં તે પ્રોડક્ટ ઓપન થયેલી જોવા મળશે, જ્યાં નીચેની સાઈડ એડ ટુ કાર્ટ અને બાય now option જોવા મળે છે, જે આપણે અગાઉ જોયા. તો આ પ્રકારે પ્રોડક્ટને સ્કેન કરીને તે વસ્તુ ઓનલાઈન શોધીને મેળવી પણ શકાય છે. આ ફેસિલિટી ફક્ત એમેઝોન ઈ કોમર્સમાં જ જોવા મળે છે, જેથી જનરલ દરેક ઈ-કોમર્સ વેબસાઇટમાં તે પ્રોડક્ટ શોધવા માટે ગૂગલ એટલે કે ક્રોમનો ઉપયોગ કરી શકાય છે. આવા જ copa સંલગ્ન તમામ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.